તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આદિવાસી સમાજના લોકો ભાઈ ગાંડા થઈ ગયા છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં એકત્રીસમું જે મિત્રો મહાસંમેલન રાખવામાં આવ્યું હતું તેમાં મિત્રો ઘણા બધા આદિવાસીઓ એકઠા થયા હતા અને મિત્રો ત્યાં નારા ભાઈ એવા એવા લાગી રહ્યા છે કે તેના વિશે વાત જ જેમાં મિત્રો આપણે વાત કરી તો ભાઈ નગર હવેલીને મિત્રો સેલતાજમાં મિત્રો સૌથી પહેલાં તો એકત્રીસમો મહા મિત્રો એમ કે તો સંમેલન રાખવામાં આવ્યું હતું, તેમાં મિત્રો લાખો નારા લાગી રહ્યા હતા કે ચૈતરભાઈ વસાવા તમે આગે બઢો, હમ તમારે સાથે.
કરવામાં ભાઈ.
કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ મિત્રો આદિવાસી લોકો હાલના ટાઈમમાં બહાર ભાઈ ગાંડા થઈ ગયા છે, કારણ કે મિત્રો ચૈતરભાઈ વસાવાને ભાઈ એટલા બધા ચાહે છે કે તેના વિશે વાત જ ના કરો. મિત્રો હાલના ટાઈમમાં તો ચૈતરભાઈ વસાવા બહાર નથી આવ્યા, પરંતુ મિત્રો બહાર આવશે તો મિત્રો કેટલી પબ્લિક ભાઈ એક થવાની છે. તો મિત્રો સૌથી પહેલાં તો મિત્રો તમારે કમેન્ટ કરવાની છે કે મિત્રો આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી ભાઈ કોણ જીતવાનું છે. જે રીતે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો આદિવાસી સમાજના લોકો એક થઈ રહ્યા છે, ભાઈ મને તો લાગે છે કે મિત્રો જો એક દિવસ ભાઈ બધા જ આદિવાસી સમાજના લોકો એક થશે તો મિત્રો ગુજરાતના ભાઈ મુખ્યમંત્રી પણ મિત્રો બની શકે. તો મિત્રો કોણ જીતે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.